મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આ મૃત્યુલોકમાં જન્મ લેતું કોઈ પણ પ્રાણી અમર નથી, એટલે કે તેને એક દિવસ તો મરવું જ પડે છે. પરંતુ શું તમે જાણો છો કે મૃત્યુ પછી આત્માનું શું થાય છે, અથવા મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘેર શા માટે પાછી આવે છે અને તે કેટલા દિવસો સુધી પોતાના ઘરમાં રહે છે? જો તમને આ વાતો ખબર નથી તો હું તમને જણાવી દઉં કે આ બધા પ્રશ્નોના જવાબ ગરુડ પુરાણમાં વિગતવાર આપવામાં આવ્યા છે. આજના વિડીયોમાં આપણે એ જ જાણવાનો પ્રયાસ કરીશું. નમસ્કાર મિત્રો, સુખી સત્સંગમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે યમરાજના દૂત તેની આત્માને પોતાના સાથે યમલોક લઈ જાય છે, જ્યાં તેના સારા અને ખરાબ કર્મોનો હિસાબ થાય છે. પછી 24 કલાકની અંદર યમદૂત અને પ્રાણીની આત્માને પાછી તેના ઘેર મૂકી જાય છે. યમદૂત દ્વારા પાછી મુકાયા પછી મૃત્યુ પામેલા વ્યક્તિની આત્મા પોતાના પરિવારજનોની વચ્ચે જ ભટકતી રહે છે અને તેમને બોલાવતી રહે છે, પરંતુ કોઈ તેની અવાજ સાંભળી શકતું નથી. આ જોઈને આત્મા ખૂબ બેચેન થઈ જાય છે અને જોરથી ચીસો પાડવા લાગે છે, છતાં કોઈ તેની અવાજ સાંભળી શકતું નથી. ત્યારબાદ આત્મા પોતાના શરીરમાં ફરી પ્રવેશ કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ યમદૂતના બંધનમાં હોવાના કારણે તે શરીરમાં પ્રવેશ કરી શકતી નથી. ગરુડ પુરાણમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જ્યારે મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારજન રડે છે ત્યારે આત્મા પણ દુઃખી થઈ જાય છે અને તે પણ રડવા લાગે છે, પરંતુ કંઈ કરી શકતી નથી. તે લાચાર બનીને પોતાના જીવનકાળના કર્મોને યાદ કરી દુઃખી થાય છે. ગરુડ પુરાણ અનુસાર જ્યારે યમદૂત આત્માને તેના પરિવારજનોની વચ્ચે મૂકી જાય છે ત્યારે એ આત્મામાં એટલું બળ રહેતું નથી કે તે યમલોકની સફર સ્વયં કરી શકે. આથી જ મનુષ્યના મૃત્યુ પછી જે 10 દિવસ સુધી પિંડદાન કરવામાં આવે છે તે આત્માના નવા શરીરના વિવિધ અંગોની રચના માટે હોય છે. 11મા અને 12મા દિવસે જે પિંડદાન કરવામાં આવે છે તે આત્મારૂપી શરીરના માંસ અને ચામડીનું નિર્માણ કરે છે અને 13મા દિવસે જે તેરમી કરવામાં આવે છે તે આત્માને યમલોક સુધી પહોંચવા માટેની શક્તિ આપે છે. અર્થાત મૃત્યુ પછી 13 દિવસ સુધી જે પિંડદાન કરવામાં આવે છે તે આત્માને મૃત્યુલોકથી યમલોક સુધી પહોંચવાની શક્તિ આપે છે. ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે તેની આત્મા 13 દિવસ સુધી પોતાના પરિવારજનોની વચ્ચે ભટકતી રહે છે. તે પછી આત્મા મૃત્યુલોકથી યમલોકની સફર શરૂ કરે છે, જે પૂરી કરવા માટે તેને લગભગ એક વર્ષનો સમય લાગે છે. માન્યતા મુજબ 13 દિવસ સુધી કરાયેલા પિંડદાન એ એક વર્ષ સુધી આત્મા માટે આહાર સમાન છે. હવે તમારા મનમાં પ્રશ્ન આવશે કે જો કોઈ આત્મા માટે પિંડદાન ન કરવામાં આવે તો શું થાય? ગરુડ પુરાણમાં કહે છે કે જો આત્માના નામે પિંડદાન ન કરવામાં આવે તો યમદૂત 13મા દિવસે એને બળજબરીથી ખેંચીને યમલોક લઈ જાય છે અને એ સફર દરમિયાન આત્માને ઘણો કષ્ટ ભોગવવો પડે છે. આથી જ હિન્દુ ધર્મમાં દરેક મૃત્યુ પામેલી આત્મા માટે 13 દિવસ સુધી પિંડદાન કરવું જરૂરી માનવામાં આવે છે. આ સિવાય ગરુડ પુરાણમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જો 13મા દિવસે મૃત્યુ પામેલા વ્યક્તિના પરિવારજન કર્જ લઈને ભોજન કરાવે તો આત્માને શાંતિ મળતી નથી. આત્માને એ વાતનું ભારે દુઃખ થાય છે અને તે મનમાં વિચારે છે કે કાશ હું એકલો જ આ દુઃખ ભોગવી લેત. ગરુડ પુરાણ કહે છે કે જે વ્યક્તિ પરિવારજનને કરજ લઈને ભોજન કરવા માટે મજબૂર કરે છે તેને યમરાજ ક્યારેય માફ નથી કરતા. એવી વ્યક્તિને મૃત્યુ પછી અનેક પ્રકારની યાતનાઓ આપવામાં આવે છે અને પછી તેને ફરીથી મૃત્યુલોકમાં મોકલવામાં આવે છે. ગરુડ પુરાણમાં એ પણ કહેવામાં આવ્યું છે કે જે મનુષ્ય જીવનમાં સારા કર્મો કરે છે તેને મૃત્યુના 13મા દિવસે યમદૂત સરળતાથી યમલોક લઈ જાય છે અને એવી આત્માને માર્ગમાં કોઈ કષ્ટ થતો નથી. પરંતુ જે મનુષ્ય જીવનકાળમાં ખરાબ કર્મો કરે છે તેને યમદૂત માર્ગમાં ઘણી યાતનાઓ આપે છે. તે આત્મા કાંપવા લાગે છે, વારંવાર માફી માગે છે, પણ યમદૂત તેને માફ નથી કરતા. જ્યારે સારા કર્મવાળી આત્મા યમલોક પહોંચે છે ત્યારે યમરાજ તેને સ્વર્ગલોક મોકલે છે અને પાપી આત્માને તેના ખરાબ કર્મોની સજા માટે નરકમાં મોકલવામાં આવે છે. સજા પૂરી થયા બાદ એવી આત્માને નીચલી યોનિમાં ફરીથી મૃત્યુલોકમાં જન્મ આપવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે હવે તમને સમજાઈ ગયું હશે કે મૃત્યુના 24 કલાક પછી આત્મા પોતાના ઘેર શા માટે પાછી આવે છે. જો સમજાયું હોય તો વિડીયોને વધુમાં વધુ લાઇક અને શેર કરો અને આવી જ આધ્યાત્મિક માહિતી માટે અમારી ચેનલ સુખી સત્સંગમાં સબસ્ક્રાઈબ કરો. આ વિડીયોમાં આટલું જ, હવે ઇજાજત આપો. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.